નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે કે તમે ખેડૂતો માટે નેનો યુરિયામાં સબસિડી યોજના 50% સબસિડી દરેક ખેડૂતને લાભ મળશે. કેવી રીતે પાકમાં છંટકાવ કરવો તેની માહિતી. જો વિડીયો સ્કીપ કરશો તો જરાય ખબર નહીં પડે, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. કેવી રીતે યુરિયાનો ઉપયોગ કરવો, કેટલા પંપ બનાવવા, નિંદામણની દવા કેવી રીતે મિક્સ કરવી, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ કે કેટલા પાકોમાં ઉપયોગ કરી શકાય, તો મગફળી, બાજરી વગેરે પાકોનો ઉપયોગ કરી શકાય છે. વાત કરીએ નેનો યુરિયા કેવી રીતે બનાવવામાં આવ્યું છે, તો વૈજ્ઞાનિકોએ નવી શોધ કરી છે મિત્રો. જે થેલીમાં આવતું હતું દાણાવાળું ખાતર, એને હવે આપણે પ્રવાહી રૂપે બનાવી લીધું છે વૈજ્ઞાનિકોએ. એનું નામ આપ્યું છે નેનો યુરિયા. સારામાં સારી ગુણવત્તા છે. અને આપણે આજે તમને સંપૂર્ણ માહિતી આપી દઈશું કે કેવી રીતે તમારે આ મિક્સ કરવાનું છે, કેવી રીતે છંટકાવ કરવો છે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ તો તમારે આવી રીતે એક પંપ તૈયાર રાખવાનો છે. એની અંદર પહેલું પાણી ભરી લઈશું. અમે ભરી રહ્યા છીએ તેવી રીતે તમારે પણ પાણી ભરી લેવાનું છે. પાણી ભર્યા પછી તમારે જોઈ લેવાનું છે કે આટલું જ પાણી રાખવાનું છે. પછી તમારે શું કરવાનું છે એ પણ માહિતી આપીશું, તો વિડીયો સ્કીપ ના કરતા. પછી તમારે આ જે પણ દવા નાખવી હોય અંદર તે નાખી શકો છો. અમે આ દવા નાખી રહ્યા છીએ કારણ કે નિંદામણ બહુ થઈ ગયું છે, એટલે આ બંને મિક્સ કરીને આપણે મિક્સ કરી લઈશું. પછી આ ડોલની અંદર પાણીની અંદર આ પાવડર નાખી દઈશું. અને મિત્રો, 10 પંપ બનાવવાના છે. અને પછી આપણે યુરિયા જે પ્રવાહી છે તેને આની અંદર મિક્સ કરી દઈશું અને 10 પંપ બનાવીને તમારે છંટકાવ કરવાનો છે. પછી પંપની અંદર આપણે એક માપિયાની મદદથી 1થી 2 માપિયા આની અંદર રેડી દઈશું. આવી રીતે અમે રેડી રહ્યા છીએ તેવી રીતે તમારે પણ રેડી દેવાનું છે મિત્રો. આવી રીતે રેડી દીધા પછી તમારે છંટકાવ કરવા જવાનું છે અને પહેલાં જોઈ લેવાનું છે. પછી તમારે છંટકાવ કરવા લાગવાનું છે એટલે બધું જ નિંદામણ તમારા ખેતરમાંથી નીકળી જશે. તે થોડા જ દિવસોમાં બળી જવાની શક્યતા ચાલુ થઈ જશે અને યુરિયા પણ સારું કામ કરશે. અને પછી થોડા જ દિવસમાં તમને રિઝલ્ટ પણ મળી જશે. તો સબસિડી કેવી રીતે મળશે? તો તમારે 8 અ અને આધાર કાર્ડની નકલ તમારા મંડળીમાં આપી દેવાની. તો આ વિડીયો કેવો લાગ્યો એની સંપૂર્ણ માહિતી ખેતીના વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. પૂરો વિડીયો જોવા માટે ધન્યવાદ.